આજે અમે એટલે સિનેમા સાહિત્ય પહોંચ્યું છે ઉંબરો, જે આવનારું મૂવી છે ચોવીસ જાન્યુઆરીના, એની સ્ટાર કાસ્ટ સાથે ઉત્તરાયણ મનાવવા માટે આવ્યા છીએ. તો ચલો આપણે બધાને મળીએ, એમને પૂછીએ, એમનો અનુભવ પૂછીએ. પણ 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 એના પહેલાં તમે આ ચેનલ પર નવા આવ્યા હોય અને પહેલી વાર આંટો મારવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો શેર કરો અને નોટિફિકેશન ઓન રાખી દેજો. ચલો,
આપણે સ્ત્રીઓએ તો બધાએ કેટલા બધા ઉમરા રોજ ઓળંગીએ છીએ બેન. હમણાં હું કહું મારે કયો ઉમરો ઓળંગવો છે? પાસ્ટનું તો જે થયું હોય, મારે ડ્રાઇવિંગ શીખવું છે.
ઉમરો મૂવીના અન્ય એક સ્ટાર કાસ્ટમાંથી સુચિતાબેન આપણી સાથે છે. આપણે એમને પૂછવાનો પ્રયત્ન કરીએ કે એમનો અ, ઉત્સાહ કેવો છે ઉત્તરાયણનો અને મૂવીને લઈને એ શું કહી રહ્યા છે.
બહુ બધી મૂવીઝ આવે, બહુ બધા કામ કરીએ અમે, સિરિયલો કરીએ, પણ આ જે મૂવી છે અને એની જે વાર્તા છે ને જે રીતે બનાવી છે ફિલ્મ અભિષેક શાહ અને એમની ટીમે, એ અમુક જ વાર આવો બનાવ બને જ્યાં તમે ડાયરેક્ટર, સ્ક્રિપ્ટ, બીજા બધા એક્ટર્સ, લોકેશન, પ્રોડ્યુસર, બજેટ એ બધું એક સાથે એક જ લાઇનમાં હોય ને બધું પરફેક્ટ હોય ત્યારે આવી રચના બને અને એ છે ઉમરો.
ઓન સેટ કોઈ એવું એડવેન્ચર રહ્યું હોય યા તો સૌથી વધારે તમને ચેલેન્જિંગ લાગ્યું?
અમારી આખો દિવસ જ બધો જ ચેલેન્જિંગ હતો. એક તો પાઉન્ડમાં ખર્ચવાના પૈસા ત્યાં લંડનમાં, એટલે આવું ન હોય અને ત્યાં છે ને આપણા લોકો ન હોય, એટલે ઇન્ડિયન ડાયસ્પોરા જેટલું મદદ કરી શકે એ કરે, પણ એ લોકોનું પણ કામ હોય, આ હોય, આપણા જેવું નહીં. એટલે આપણે ત્યાં જઈએ એટલે સવારે તમારે પાંચ વાગે ઉઠીને મેકઅપ પર બેસીને તો તમે લોકેશન પર, કારણ કે અહીંયાથી કશે ટ્રાવેલ કરવાનું હોય. મારો સીન સાત વાગે મારે બસમાં આવી જવું પડે, ભલે ને મારો સીન સાંજના સાત વાગે હોય, કારણ કે એકસાથે જ્યારે લોકેશનમાં જાઓ પછી મને હોટલમાંથી લઈ આવવાનું ને એ બધું મૂકવા કરવાનું ને એ બધી ફેસિલિટી જે આપણને આપણી ઇન્ડિયામાં મળે એ બધું ત્યાં ન મળે. એટલે એ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને સવાર સાંજ એક રાત એક કરીને એ ઠંડીમાં ને એ બધામાં અમે લોકોએ શૂટિંગ કર્યું છે. અને પછી એવું પણ કર્યું છે કે અમે લોકો અમારો ખાલી બાવીસથી પચીસ દિવસનું સ્કેડ્યુલ હતું, એમાં અમારે લંડનનો ખૂણે ખૂણો શૂટ કરી લેવાનો હતો. અમે you know બધી વસ્તુ જેટલી પણ થાય ને એક્સ્ટ્રા ફૂટેજ પણ કાઢવાની હતી, કારણ કે એકવાર તમે ગયા હો પછી ફરીથી કાંઈ રહી ગયું હોય તો જવા ન મળે. તો એ બધું મન મન અને મગજમાં રાખીને બધાએ એક સાથે મળીને આ ફિલ્મ બનાવી છે અને બહુ જ હાર્ડવર્ક કર્યું છે.
અને
અને અમે એક્ટર્સો કરીએ પણ આજે અમારી ટેકનિકલ ટીમ છે, જેમ ડિરેક્શન ટીમ છે, સિનેમેટોગ્રાફી ટીમ છે, કોસ્ચ્યુમ ટીમ છે, એ લોકોએ તો બે કલાક પહેલાં અમારાથી વહેલા તૈયાર થઈને you know બધું સેટઅપ અમારી માટે રાખવું પડે. એટલે ગજબની મહેનત હતી બધાની.
અ, જીવનમાં એવો કોઈ પ્રસંગ બન્યો હોય અને ત્યારે તમને એવું લાગ્યું હોય કે હવે ઉમરો ઓળંગાઈ ગયો છે?
યાર, આપણે તો તને નથી લાગતું તારી લાઈફમાં પણ, તું મને કે, આપણે સ્ત્રીઓએ તો બધાએ કેટલા બધા ઉમરા રોજ ઓળંગીએ છીએ બેન.
પણ મારું મેઇન હમણાં હું કહું મારે કયો ઉમરો ઓળંગવો છે, પાસ્ટનું તો જે થયું હોય, મારે ડ્રાઇવિંગ શીખવું છે. મને ડ્રાઇવિંગ નથી આવડતું, કારણ કે મને બહુ આમ સતત ડર લાગે છે કે હું કોઈને નુકસાન, મારું એક્સિડન્ટ થઈ જશે કે કોઈને you know મારા મારાથી કોઈને હાનિ પહોંચશે. એટલે મારે એ ડર મારો કાઢવો છે અને મને ડ્રાઇવિંગ શીખવું છે, એટલે એ ઉમરો ઓળંગવો છે મારે.
ગ્રેટ. અને ઓડિયન્સ, દર્શકોને તમે ચોવીસ તારીખે ફિલ્મ આવી રહી છે, શું કહેવા માંગશો, એક મેસેજ?
આપણે બધાના મનમાં અને મગજમાં હિંમત હોય છે. આપણે બધે બહુ બધી વસ્તુઓ અચીવ કરવી હોય છે, પણ તમારી લાઈફમાં એક સારી વસ્તુ, સારી વાર્તા, સારી પુસ્તક કે સારા લોકો મળે જે તમને ઇન્સ્પાયર કરી જાય. આ એવી જ એક જાદુઈ ફિલ્મ છે. એકવાર જુઓ એટલે તમને જે ઇન્સ્પિરેશન મળશે ઉમરો ઓળંગવાની, કાં તો એ કોન્ફિડન્સ કે હું જે દિશામાં જઈ રહી છું એ કરેક્ટ છે, આ ફિલ્મ જોઈને મને મને ખબર પડી ગઈ છે, એ વસ્તુનો એક્સપિરિયન્સ કરવા જજો.
Thank you.